સાંસદ રંજનબેન ભટ્ટની ત્રીજી વાર ટિકિટ મળતા ભાજપના હોદ્દેદાર અને કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સૌ કોઈએ તેઓના નિવાસસ્થાને પહોંચીને તેઓને શુભેચ્છા પાઠવી હતી. ફરીથી ત્રીજી વાર સાંસદ રંજનબેન ભટ્ટને ટિકિટ મળતા ગઈકાલે તેમના નિવાસસ્થાને મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદાર, કાર્યકર્તાઓ, મહિલા કાર્યકર્તાઓ, મેયર, ડેપ્યુટી મેયર, ધારાસભ્યો, જિલ્લા પ્રમુખ તમામ લોકો શુભેચ્છા આપવા માટે પહોંચ્યા હતા. ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. મહિલા કાર્યકર્તાઓએ ગરબા રમ્યા હતા, જ્યારે સાંસદ રંજનબેન કીધું હતું કે વિકાસના કામો થયા છે, હજુ પણ થોડા કામો બાકી છે જે હું પૂર્ણ કરીશ.
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા વડોદરા લોકસભાની સીટ પર મને ત્રીજી વખત સેવા કરવાની તક આપી છે. મેં પ્રધાનમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, કે જેમણે હંમેશા સંગઠનની કામગીરી માટેનું પ્રોત્સાહન, માર્ગદર્શન આપ્યું છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. તો અમારા મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, મક્કમ અને મૃદુભાષી એવા માન્ય મુખ્યમંત્રીશ્રીનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારું રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશના નેતૃત્વએ મને ફરીથી વડોદરા લોકસભાની સેવા કરવાની તક આપી છે. મારા વડોદરા લોકસભાના સૌ ધારાસભ્યશ્રી, વડોદરા લોકસભાનું નેતૃત્વગણ, સાથે સાથે જિલ્લાના તમામ કાર્યકર્તાઓ, શહેરના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિ, મતદારો, તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું.